ઝનોર NTPCના કોન્ટ્રાક્ટના 300 જેટલા કામદારો સોમવારે તેઓની વિવિધ 14 માંગણીઓને લઈને હડતાલ ઉપર ઉતરી ગયા હતા. દેશની મહારત્ન કંપની ભરૂચના ઝનોર સ્થિત નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનના કોન્ટ્રાક્ટના કામદારોએ આજે હડતાલનું શસ્ત્ર ઉગમ્યું હતું. કંપની ગેટ બહાર જ કોન્ટ્રાક્ટના 300 જેટલા કામદારો તેઓની 14 જેટલી માંગણીઓને લઈને હડતાલ પર ઉતરી ગયા હતા, જેમાં પગાર, રજાઓ, રજાનો પગાર તેમજ છૂટા કરાયેલા 5 કામદારોનો મુદ્દો ઉઠાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ આક્ષેપ લગાવ્યા હતા કે કંપની તાનાશાહી ચલાવતી હોવાની અને તેઓનું શોષણ પણ કરી રહી છે. ઓવરટાઈમ, રજાઓ, પગાર, 24 કલાકની નોકરી સહિતના મુદ્દે કામબંધી કરાઈ હોવાની કેફિયત વ્યક્ત કરાઈ હતી. બીજી તરફ NTPCના મેનેજમેન્ટે કોન્ટ્રાક્ટ કર્મચારીઓની હડતાલ ગેરવ્યાજબી હોવાનો સૂર વ્યક્ત કર્યો હતો. તેઓના પ્રશ્નો સંદર્ભે રિજનલ લેબર કમિશનરની કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. આગામી 25 જુલાઈએ વધુ સુનાવણી હાથ ધરવામાં આવનાર છે અને ત્યાં સુધી કોઈ પણ હડતાલ નહીં કરવા પણ સૂચન કરાયું હતું. કોન્ટ્રાક્ટ કામદારો એક્સ્ટ્રા એલાઉન્સ માંગી રહ્યા છે. વર્ષમાં તેઓને મંજૂર 2ની જગ્યાએ 4 જાહેર રજાઓ પણ અપાઈ છે. વધુમાં તેઓ રજાનો પગાર પણ માંગી રહ્યા હોય, જે ગેરવ્યાજબી હોવાનું નિવેદન કંપની તરફથી અપાયું છે.
મારું નામ છે દિનેશભાઈ, NTPC યુનિયન પ્રેસિડેન્ટ છું અને અમારા સ્ટ્રાઇક પાડવાની ફરજ પડેલી છે કે છેલ્લા 1.5થી 2 વર્ષથી અમારા ખાસા બધા મુદ્દાઓ છે, એના પર આ લોકો કોઈ એક્શન લેતા નથી. HR management, GM, અમે આ વિષય લઈને અમે બરોડા આરએલસીમાં બી ગયેલા છે. આરએલસીમાંથી બી અમને કોઈક એને સપોર્ટ નથી થયેલો અને NTPC કંપની ટોટલી લેબરો પર તાનાશાહી કરી રહેલા છે, અત્યાચાર ગુજારી રહેલા છે. માટે અમારી ફરજમાં આવેલ અને આ સ્ટ્રાઇક કરેલ છે.
Shri Kiransinh Rana, BMS union member, Zanor NTPC. NTPC company સાથે અમે ઘણી વખત અમુક અલગ અલગ પ્રશ્નોની માંગણી અમારી હતી. લગભગ 2-1 વર્ષથી અમારી આ માંગણી ચાલે છે. અમે એમની જોડે મિટિંગ બી થાય છે, પણ મિટિંગમાં એમનું કોઈ નિરાકરણ થતું નથી. આખરે અમારે એવા એવા પ્રશ્નો આવેલા હતા કે જે માનસિક ત્રાસ અને આર્થિક જે ત્રાસ બી આપવામાં આવતો હતો NTPCના મેનેજમેન્ટ. માનસિક ત્રાસની અંદર કાઢી મૂકવાની ધમકીઓ આપેલી છે. અમુક લોકો 5 માણસોને અમે ઓટોને નાખ્યા છે ને વેજમાં બી એવું છે કે વેજ પ્રમાણે બી પૈસા નથી મળતા. 7 તારીખે જે પેમેન્ટ થવું જોઈએ નથી આપી જે જીએચપીએસ સરકારના નિયમ અનુસાર જે મળવાપાત્ર છે એ બી આપતા નથી.